છ નાના પણ અનમોલ સૂચનો. જેટલું વાંચો એથી વધુ વિચારો. જેટલું વિચારો એથી ઓછું બોલો. જેટલું બોલો એથી વધુ કરો. જેટલું કમાઓ એથી ઓછું વાપરો. જેટલું હોય એથી ઓછું દેખાડો. જેટલી ભૂખ હોય એથી ઓછું ખાઓ. મિત્રો, આજના વિડીયોમાં ચાલો જોઈએ એવી છ સરળ બાબતો, નાના પણ અણમોલ સૂચનો, જે અપનાવીને તમે તમારા જીવનમાં મોટું પરિવર્તન લાવી શકો એમ છો. આ છ વાક્યોમાં બહુ કિંમતી, અણમોલ કહી શકાય એવા સૂચનો છુપાયેલા છે. એમાં જીવન સફળ બનાવવાની ચાવી છે, તો તંદુરસ્ત જીવન જીવવા માટેના ઉપયોગી સૂચન પણ છે. એમાં આર્થિક રીતે સદ્ધર થવાના પણ સોનેરી સૂચન છે. તો ચાલો વિસ્તારથી જોઈએ આ છ સોનેરી સૂચનો. પહેલું સૂચન છે, જેટલું વાંચો એથી વધારે વિચારો. સૌથી પહેલાં તો ઘણું બધું વાંચવું જોઈએ. વાંચો, પણ શું વાંચશો? જે મળે એ બધું વાંચશો નહીં. વિચાર માગી લે તેવું વાંચો. છાપાને રોજ પહેલા પાનાથી છેલ્લા પાના સુધી વાંચનારા ના બનશો. 100 સુનારકી એક લુહારકી, આખું છાપું એક તરફ અને ગીતાનો એક અધ્યાય એક તરફ. જીવનમાં બીજી બાબતોની જેમ જ અહીં પણ ક્વોન્ટિટી કરતાં ક્વોલિટી વધુ ઇમ્પોર્ટન્ટ છે. જેવું અન્ન એવો ઓડકાર. જેવું વાંચશો એવું વિચારશો, માટે સારું વાંચો. વાંચ્યા પછી વિચારો, વિચારો કે આ તમારા જીવનમાં ક્યાં ઉપયોગી થશે, કેવી રીતે ઉપયોગી થશે, તમે શું એક્શન લેશો. જે વિચારો નેગેટિવ હોય તેને જવા દો, સારા વિચારો પર ફોકસ કરો. મોટાભાગના લોકોને ચાવવાનો શોખ હોય છે, એટલે કે ખાવાનો શોખ, પણ વાંચવાનો શોખ બહુ ઓછા લોકોને હોય છે. ક્યારેક લોકોને વાંચવાનો શોખ છે એમ કહેતા સાંભળીએ છીએ, પણ કોઈને એવું કહેતા નથી સાંભળ્યા કે મને વિચારવાનો શોખ છે. વાંચનારા જનરલી શું વાંચતા હોય છે? તો કહે સમાચારો, પોલિટિક્સ, ફિલ્મ અને સ્પોર્ટ્સ. પણ શું તમે સારા મહાન લોકોની આત્મકથા, સારા પુસ્તકો વાંચો છો? લોકોને જે પણ વાંચ્યું હોય તે બીજા લોકો સામે પ્રદર્શિત કરવાનું ગમે છે, પણ ચિંતન, મનન, વિચાર કરવાનું નહીં. જેવું વાંચશો તેવું વિચારશો, જેવું વિચારશો તેવો આચાર થશે અને એવા જ સમાચારો જીવનમાં મળશે. એક કલાક વાંચો તો 10 મિનિટ જરૂર વિચારો.
બીજું સૂચન છે, જેટલું વિચારો એથી ઓછું બોલો. આપણા મનમાં હંમેશા કોઈને કોઈ વિચારો ચાલતા જ હોય છે. જેટલું વિચારો એ બધું બોલો નહીં. બોલતા પહેલા બે વાર વિચારો. કમાનમાંથી નીકળેલ તીરની જેમ જ બોલાયેલા શબ્દો કદી પાછા આવતા નથી. બે વાર માપો અને એક વાર કાપોની જેમ જ બે વાર વિચારો અને એક વાર બોલો. જે વિચારો એ બધું બોલશો નહીં. સાંભળનારને ગમે અને ઉપયોગી થાય તેવું બોલો. તમે બોલો તો લોકોને સાંભળવાનું મન થાય એવું બોલો, પણ લોકોને માત્ર સારું લગાડવા માટે ના બોલો. કદાચ વાત કડવી હોય તો પણ મીઠાશથી બોલો. બોલતા પહેલા વિચારો કે આની શું અસર થશે, આ વાત કહેવા યોગ્ય છે, આ વાત કરવા માટે યોગ્ય સમય છે, આ યોગ્ય પ્રસંગ છે. ત્રીજું સૂચન છે, જેટલું બોલો એથી વધુ કરો. ક્યારેક એવું બન્યું છે કે કોઈ મૂવી જેના વિશે બહુ હાઈપ હોય, બહુ સારા રિવ્યૂ સાંભળ્યા હોય અને તમારી મૂવી માટેની અપેક્ષા બહુ ઊંચી હોય, પણ મૂવી જોયા પછી નિરાશ થયા હો? મારી સાથે તો એવું બન્યું છે. એ પરથી એક વાત શીખી છે, પ્રોમિસ ઓછું કરો પણ પ્રોમિસથી વધુ પરિણામ આપો. પ્રોમિસ મિસ ના થાય એનું ધ્યાન રાખો. જ્યારે તમે હાઈ પ્રોમિસ કરો છો પણ પ્રોમિસથી ઓછી ડિલિવરી કરો છો, ત્યારે તમે બહુ ખરાબ છાપ છોડો છો. જ્યારે તમે હાઈ પ્રોમિસ કરો છો અને પ્રોમિસ પ્રમાણે ડિલિવરી કરો છો ત્યારે તમે સારી છાપ છોડો છો. પણ જ્યારે તમે લો પ્રોમિસ કરો છો અને પ્રોમિસથી પણ વધારે ડિલિવરી કરો છો ત્યારે તમે બેસ્ટ છાપ છોડો છો. લોકો તમારી વાતમાં વિશ્વાસ ત્યારે જ કરશે જ્યારે તમે બોલો એ મુજબ કરશો. ઓછામાં ઓછું એટલું તો કરો કે જે બોલો તે પાળો, અને એનાથી પણ એક સ્ટેપ આગળ વધીને બોલો એનાથી વધારે કરી બતાવો. લોકો આગળ તમારી જબરજસ્ત છાપ પડશે અને તમારી વાતનું વજન પડશે. જ્યારે તમે અંડર પ્રોમિસ અને ઓવર ડિલિવર, એટલે કે જ્યારે તમે લોકોની અપેક્ષાથી વધારે કરશો ત્યારે લોકો તમને તમારી અપેક્ષાથી વધુ આપશે. ચોથું સૂચન છે, જેટલું કમાઓ એથી ઓછું વાપરો. જેમ શબ્દોનું છે એવું જ પૈસાનું છે. શબ્દોની જેમ સમજી વિચારીને બોલવા જોઈએ તેમ પૈસા પણ સમજી વિચારીને વાપરવા જોઈએ. જેટલું કમાઓ એ બધું વાપરી ના નાખશો. જો બધું વાપરી નાખશો તો કશું નહીં બચે અને તમે આવતીકાલ માટે ઇન્વેસ્ટ નહીં કરી શકો. તમે જે આજે કમાવ છો તે કમાણી જીવનભર નહીં રહે.
નોકરી કરતા હશો તો ક્યારેક રિટાયર થશો, ધંધો કરતા હશો તો ધંધો હંમેશા એક સરખો ચાલશે નહીં. સમયની સાથે ઘડપણ આવશે, કામ નહીં કરી શકો, બીમારી આવશે. આજે બચત કરો અને એનું યોગ્ય રીતે રોકાણ કરો, જેથી તમારી આજની બચત તમારી આવતીકાલ માટે કામ લાગે. પાંચમું સૂચન છે, જેટલું હોય એથી ઓછું દેખાડો. જેટલું હોય એથી ઓછું દેખાડશો તો એ તમારી નમ્રતા દર્શાવશે. તમારી પાસે જે સંપત્તિ કે જ્ઞાન હોય તેનો આડંબર ના કરશો, દેખાડો ના કરશો. તેનાથી તમે લોકોમાં અપ્રિય બની જશો. સમજદાર બનજો, ઉછાંછળા નહીં. આનો અર્થ એ કે તમારે કેટલીક વસ્તુઓ તમારી પાસે રાખવી જોઈએ, ખાસ કરીને જ્યારે તમારી સિદ્ધિઓ, સંપત્તિ અથવા કુશળતાની વાત આવે ત્યારે તમારે એક સિક્રેટ સુપર હીરો જેવા બનવું જોઈએ, જે હંમેશા લોકો આગળ પોતે સુપર હીરો છે તેની બડાશ નથી મારતો. છઠ્ઠું સૂચન છે, જેટલી ભૂખ હોય એથી ઓછું ખાઓ. કહેવાય છે ને, જેટલા માણસ ભૂખથી મરે છે એનાથી પણ વધારે ખાવાને કારણે મરે છે. ફૂડ ટેસ્ટી હોય, ભાવતું હોય તો મોટાભાગે લોકો ભૂખથી વધારે જ ખાઈ લેતા હોય છે. બહુ ખાઈ લીધું હોય પછી વ્યક્તિને હાથ ખેંચીને ઊભો કરવો પડે છે. વધારે ખાવાની ટેવ અપચો, ગેસ, એસિડિટી ઉપરાંત અનેક રોગોને નિમંત્રણ આપે છે. એટલે જીવવા માટે ખાઓ, ખાવા માટે જીવશો નહીં. મિત્રો, ચાલો ફરી મળીશું બીજા વિડીયોમાં. Thanks for watching.